समस्त गुजरात क्षत्रिय समाज ने मराठों बंजी ठाकुर ना जय माताजी जय द्वारका देश जय भगवान समग्र गुजरात में व्यवस्था ठाकुर दरबार जागीरदार पालवी घराशिया नारुंदा राजपूत त्यागबज विगेरे છત્રીઓની વ્યાખ્યામાં આવતા તમામ મસ્તક નમાવી પ્રણામ કરીને વિનંતી કરી હવે અંદર અંદર લડવાનું બંધ કરો કોંગ્રેસના નેતા હોય ભાજપના નેતાઓ પર આક્ષેપ કરે આપણી સમાજના ભાજપનો નેતા હોય કોંગ્રેસ વાળા ઉપર આક્ષેપ કરે એટલે અંદર અંદર તમે સમાજ સમાજના લોકો શું છો સમાજ સમાજના લોકો લડી અને અન્ય સમાજના લોકો તમે રાજી કરો છો એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું કે કોઈ પણ સંમેલન હોય કોઈ પણ સભા હોય કોઈ પણ કાર્યક્રમ હોય કોઈ પણ સમાજલક્ષી સ્નેહ મિલન હોય કે ચાહે કોંગ્રેસની મિટિંગ હોય ચાહે ભાજપની મીટિંગ હોય તો તમે જે પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હો સમાજના લોકો ઉપર આક્ષેપ કરી અને સમાજ સમાજના લોકો લડાઈ તમારે શું મેળવવાનું છે લડાઈ લડાઈ તો બધું તમે ખોઈ રહ્યા છો વર્ષો પહેલા રજવાડા ખોઈ રહ્યા

અને રાજનીતિ પણ તમે ખલાસ થઈ ગયા છો સર્વો મસ્તક નમાવીને વિનંતી કરું છું કે અંદર અંદર લડવાનું મહેરબાની બંધ કરો બીજો મારો મારા વિષય વાત વાત કરું છું તો હું નથી કોંગ્રેસનો કાર્યકર હું નથી ભાજપ નો કાર્યકર મારું બિન રાજકીય રીતે સપનું છે સમસ્ત ગુજરાત નો ક્ષત્રિય સમાજ એક થાય ગુજરાતમાં આપણી બોળી સંખ્યા છે અને સત્તા આપણા અંદર અંદર વિખવાદના કારણે રાજકીય પાર્ટીના હાથા બની ભાઈ ભાઈ ઉપર હુમલો કરી એટલે હવે સુધરો અંદર અંદર ઝગડવાનું બંધ કરો અને એક સંપ થઈ એક જૂથ થઈ અને ગુજરાતનું શાસન સંભાળો એવી સમરસતા પ્રાપ્ત થનાસકાંઠા પાટણ મહેસાણા સાગર અરવલ્લી આ પાંચ જિલ્લાની અંદર મિક્સ પ્રજા છે આપણી સમાજ બેતાલીસ ઠાકોર સમાજ અને પાલવી જાગીરદાર ઠાકોર સમાજ એટલે દરેક જિલ્લાની અંદર પાટણમાં તમને દાખલા આવ્યું પાટણમાં ચાર વિધાનસભા છે તો ચાર વિધાનસભાની અંદર બે સીટો અન્ય સમજના લોકોના લાવી પડે અને બે સીટો તમારા ભાગમાં આવે એમાં એક પાલવીનો દીકરો લડે ને ઠાકોરનો દીકરો લડે મૂળ સરવાળો તો બે ભાઈ છો તમે છત્રીઓ છો તેવી રીતે દરેક જિલ્લાની અંદર ન્યાય રીતે વેચણી કરી અને રાજકારણ સંપિન કરો હવે સમય આવ્યો છે તમારે સંપ કરો ગઈકાલે જગદીશભાઈ એક સ્ટેટમેન્ટ સરસ આપ્યું કે ભાઈ પાલવી જાગીદાર સમાજને ન્યાય મળ્યો નથી ખરેખર ન્યાય આવવો જોઈએ એટલે એમની વાત સાથે હું સંમત છું કે ભાઈ પાટણ ની અંદર પાલવી બેતાળી સંપે થઈ અને એક પાલવી સમાજમાંથી આગેવાન લડે અને એક સમાજમાંથી આગેવાન લડે તો બનને સમાજની સંતુલહ જવે કેવી રીતે બનેスコટ આપડે ફોર્મ્યુલા આવે કેવી રીતે મેશણામ પર ફોર્મ્યુલા આવે તેવી રીતે સાબરકાઠમ અપના ફોર્મ્યુલા આવે તેવી રીતે અરવેલીમાં અપના ફોર્મ્યુલા આવે તો 100% આખો ક્ષત્રિય સમાજ એક થઈ જાય અને મારું અભિયાન મારું લક્ષ મારું વિઝન એક જ છે કે કે કોંગ્રેસના ઠાકોરને કોઈ અન્ય સમાજનો વ્યક્તિ ટાર્ગેટ કરે તો એનો અવાજ પણ નવગણવી બનવા તૈયાર છે ભાજપમાંથી ઠાકોર છે આપણા ક્ષત્રિય સમાજના લોકો છે એમને કોઈ ટાર્ગેટ કરે તો તેનો પણ હું અવાજ બનવા તૈયાર છું મારે કોંગ્રેસની મતલબ નથી મારે ભાજપથી મતલબ નથી હું ક્ષત્રિય સમાજના હિત અધિકાર એનું સન્માન એનું ગૌરવ માટે લડવા વાળી વ્યક્તિ છે એટલે સમગ્ર ગુજરાતના મારા ક્ષત્રિય સમાજ ઠાકોર દરબાર જાગીરદાર ગરાશિયા નારુંદા ચુમારિયા પાટણવાડિયા જે કોઈ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા ટોટલ લોકો એકતા કરો અને દરેક જિલ્લાની અંદર આપણે ભેળા બેસી સમાજ આખો ભેગો થઈ સામૂહિક રીતે નિર્ણય લઈ અને ગોળવાર વિસ્તારવાર સીમાંકનની મર્યાદા મુજબ બંને સમાજને ન્યાય મળે એવી કોશિશ કરવાની છે પાટણની અંદર પણ આ ફોર્મ્યુલા આપણે અપનાવવાની છે બનાસકાંઠામાં પણ અપનાવવાની છે બીજા પણ જિલ્લાઓમાં અપનાવવાની છે એટલે હવે ગભેથી ગભો મિલાવી કોઈ પણ જાતના ભેદભાવ વગર ટૂંક સમયની અંદર આપણે આખા ક્ષત્રિય સમાજ એક થઈએ અને મારું એક જ સપનું છે કે ગુજરાતના પ્રથમ મતદાર આપણો ક્ષત્રિય સમાજ છે સૌથી વધારે સંખ્યા આપણી ગુજરાતમાં ક્ષત્રિય સમાજની છે એટલે ક્ષત્રિય સમાજ ગુજરાતનો ઓબીસી સમાજ એસસી સમાજ એસટી સમાજ અને માલધારી સમાજ આવી તમામ સમાજોને સાથે લઈ સમરસતા કરી અને આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર ગુજરાતનો મુખ્યમંત્રી ક્ષત્રિય બને અને બે ડેપ્યુટી સીએમ બને એક એસસી સમાજ અને એક એસટી સમાજ આખું મંત્રીમંડળ ક્ષત્રિય ઓબીસી એસટી એસસી સમાજનું હોય એ એવું મારું વર્ષોથી સપનું છે અને આ સપનું સાકાર કરવા માટે બિન રાજકીય રીતે આપ સૌને મારી સાથે જોડાવા વિનંતી કરું છું ઘરે ઘર સુધી ગામે ગામ તાલુકા જિલ્લા વિસ્તાર દરેક જગ્યાએ મજબૂત રીતે આખો ક્ષત્રિય સમાજ એક થો એક થઈ અને આપણા હક આપણા અધિકાર આપણે પડતી મુશ્કેલીઓ માટે આપણે લડીએ ફરીવાર કોંગ્રેસમાં ચૂંટાયેલા તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું ભાજપમાં ચૂંટાયેલા તમામ ધારાસભ્યોને પણ વિનંતી કરું છું કે મહેરબાની કરીને આપણા ભાઈ આપણા પરિવારના લોકો આપણા કુટુંબના લોકોના હોમે હોમે આક્ષેપ મત કરો કોંગ્રેસમાં જે આપણો સત્રિય સમાજનો આગેવાન છે એ પણ આપણો ભાઈ છે ભાજપમાં પણ જે આપણો આગેવાન હોય એ પણ આપણો ભય છે સરવાળા આપણે એક જ પરિવારના સળી મળી સમરસ થઈ અને ભાઈ ભાઈના અમે તરગર મત ખેંચો તમારી મર્દ હો તમે હોશિયાર હો તમારામાં છત્રીઓનું જનુન હોય તો જે લોકો આ છત્રીય સમાજને અન્યાય કરી રહ્યા છે એના સામે લડો અંદર અંદર ભાઈઓ ભાઈઓ શું તમે લડો છો અને અંદર અંદર તમને લડ્યાથી મળશે શું એકબીજા ઉપર વિનંતી કરું છું કે કોઈ પણ સંમેલન હોય કોઈ પણ સભા હોય કોઈ પણ સ્નેહ મિલન હોય કે કોઈ પણ રાજકીય પાર્ટીની મીટિંગ હોય એમાં ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે કોઈ પણ તમારું નિવેદન આપણી સમાજના ભયના વિરોધમાં ના હોવું જોઈએ ના હોવું જોઈએ હોવું ના હોવું જોઈએ એ ભલે કોંગ્રેસમાં હોય ભલે ભાજપમાં હોય કે સરવાળો આપણો ભાઈ છે ને આપણે આપણે એક એક પરિવારના આટલી ભાવના રાખી અને સમસ્ત તમારા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે આપણી જોડે બે વર્ષનો સમય છે અને બે વર્ષના સમયગાળાની અંદર મજબૂત સંગઠન કરી આગામી સમયની અંદર ગુજરાતનો મુખ્યમંત્રી ક્ષત્રિય બને ડેપ્યુટી સીએમ બે બને એસટી આખું મંત્રીમંડળ ઓબીસી એસટી એસસી અને ક્ષત્રિય સમાજનો હોય એવું મારું વર્ષોથી સપનું છે અને આ સપનું સાકાર કરવા માટે હું આપણો સાથ સહકાર માગું છું મારા કાર્યમાં મારી ઈમાનદારી પ્રત્યે ક્યાંય પણ તમને મિસ્ટિક લાગે ક્યાંય પણ દગો લાગે તો તમને સામી સાચી કહેવા માટે આપું છું અને શેજ મારી શરમ રાખો હું તમને ખોટી જગ્યાએ લઈ છું મારા દ્વારા તમારો કોઈ ખોટો ઉપયોગ થાય તો મને પણ શિક્ષા આપવાની તમને છૂટ આપું છું આપણે સચ્ચાઈ ઈમાનદારી વફાદારી એક જ લક્ષ એક જ વિજાન સરકાર હોય અને સમગ્ર વિશ્વ દેખતું રહી જાય એવી એકતા કરીએ એવી આશા ને રાખું છું સૌને જય ભવાની જય માતાજી જય સદારામ જય દ્વારકાતીશ